Hello, good morning, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે 10. જો આપણે રસોઈ બની ગઈ છે, શાકે મુકાઈ ગયું છે વાલર ને રીંગણાનું શાક. ચાલો તો જો અહીંયા ગરમા ગરમ લાપસી બની છે. કોને કોને લાપસી ભાવે છે? હજી બને છે. ચાલો તો જો સાંજના વાગી ગયા છે 6:30. આજ તો 6:30 થઈ ગયા છે અને આજ તો ઠંડી પણ થોડી થોડી ઓછી છે. ચાલો લાઈવ ગરમા ગરમ ભૂંગળા અને બટેટા બફાય છે. ચાલો તો અહીંયા આપણા બટેટા બફાઈને રેડી થઈ ગયા છે.
બટેટા ભૂંગળા.
લ્યો ત્યાં તો હારા. ચાલો તો જો અહીંયા અમારા કીર્તનભાઈ તો બટેટા ભૂંગળા જમ બહાટી બોલાવવા માંડ્યા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે 10 અને આજ તો જો કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને છોકરાઓ પણ જો એક ટ્યુશનમાં અને એક સ્કૂલે વયા ગયા છે અને મમ્મી ગયા છે મંદિરે. તો એવું બધું ચાલે છે અત્યારમાં. તો જો આપણે દૂધ આવી ગયું છે તો ગરમ થવા માટે મૂકી દીધું છે. અહીંયા ભાત પણ મૂકી દીધા છે. તો આજે તો બનાવવાની છે માતાજીની લાપસી. પૂનમ કાલ ગઈ એટલે આજે જો માતાજીની લાપસી બનાવવાની છે અને વાલોરનું શાક બનાવવાનું છે. તો વાલોર વીણવાની છે આપણે અને માતાજીને શ્રીફળ વધેરવાના છે અને લાપસી બનાવવાની છે. તો એવું બધું આજ કામકાજ કરવાનું છે. તો મંદિરેથી આવે પછી શું કરવું શું નહીં જોઈએ આપણે. ત્યાં સુધીમાં આપણે વાલોર તો વીણી લઈએ, કેમ કે વાલોરને વીણાતાય લાગશે વાર. અને આજ તો સોમવાર થઈ ગયો એટલે છોકરાઓને સ્કૂલ ચાલુ થઈ ગઈ, કેમ કે રવિવારની રજા હોય એટલે નિરાત હોય. આજ તો જો ઉતાવળ થાય હવે રસોઈ બનાવવાની. અને અહીંયા મમ્મીનું જો બધું પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે બધું. પણ હવે બસવાળાનો કાંઈ ફોન આવ્યો નથી. હવે એકાદ દી લેટ પાછું થાય કે શું થાય કોને ખબર. હમણાં તો એવું જ થાય છે આ વખતે તો કોને ખબર, એક દી એક દી લેટ જ કરે છે. તો અહીં બધું જો પેકિંગ કરી કરીને બધું બિસ્તરા મૂકી દીધા છે. તો હવે બસવાળા ભાઈનો ફોન આવે ત્યારે ખબર પડે એવું છે હવે. નકર 15 ઉપડવાને બદલે 16 થઈ. હવે 16ની બદલે હવે આજ ઉપડે કે શું થાય કાંઈ નક્કી નહીં, હવે જોઈએ હવે. તો ચાલો આપણે પણ વાલોર વીણી લઈ અને ત્યાં દૂધ ને ભાત આપણું થઈ જાય અને પછી મળી પાછા. ચાલો આવું બધું છે કામકાજમાં. તો સવાર સવારમાં આજ તો 2 દિવસથી થોડીક ઠંડી ઓછી છે, પવન ઓછો છે, આજે પણ ઓછો છે અને કાલ રાતે પણ ઠંડી થોડીક ઓછી હતી રાજકોટમાં. તો સારું, આટલી એટલી હોય ને તો વાંધો ન આવે. વચ્ચે તો બહુ જ પડી ઠંડો પવન ને ઠંડી એટલી પડી ને બહાર નીકળવાનું મન નહોતું થતું. આજ વળી ઓછી છે. જો આપણે રસોઈ બની ગઈ છે, શાકે મુકાઈ ગયું છે વાલર ને રીંગણાનું શાક અને દાળ ભાત. મસ્ત દાળ પણ ગરમા ગરમ અહીંયા થઈ ગઈ છે. અને કીર્તન જો સવાર નાસ્તો કરીને સ્કૂલે ન જાય ને અત્યારે નાસ્તાનું ચાલે છે એનું. સવાર ખાઈને જતો હોય તો શું વાંધો આવે તને? હે આમ આમ કરતો તો સવારમાં જો એ નાસ્તો ન કરીને જાય એટલે જો અત્યારે 11 વાગી ગયા છે અને હમણાં એને જમવાય બેસવાનો ટાઈમ થઈ જાય. અને અત્યારે ડબ્બા વિખોવડે છે, ડબ્બા ખંખોળ ખોળ જે કાંઈ હોય મળે એ ખાય છે. જો આવું બધું છે એનું. પછી રોટલી શું ખાય છે લાતું? અત્યારે એ બધું ખાઈ લઈશ તો.
તો ચાલો આપણે હવે લાપસી બનાવવાની છે, તો લાપસી બનાવી નાખી. પછી કીર્તનને કેમ કે મોડું થાય એટલે વહેલા હાર બનાવવી પડે, નકર એને જમીન જવું હોય એટલે નકર એને લાપસી ખવાય નહીં. એટલે થોડીક વહેલા કરી તો એને પણ ખવાઈ જાય. તો એવું બધું છે. ચાલો તો બનાવી લઈ બધું. ચાલો તો જો અહીંયા ગરમા ગરમ લાપસી બની છે. કોને કોને લાપસી ભાવે છે? હજી બને છે તો કમેન્ટમાં જણાવજો કોને કોને લાપસી ભાવે. અમારે બધાને બહુ ભાવે છે ગરમ ગરમ, પણ અમારે કીર્તનના હિસાબે મારે વહેલી બનાવવી પડે. કા જમવાનો ટાઈમ થાય ને ત્યાં ઠરી જાહે, એટલે એને ખાઈને જવું હોય એટલે શું કરવું, વહેલી કરવી પડે. એટલે જો લાપસીનું આંધણ મુકાઈ ગયું ને, આ બની પણ ગઈ છે લાપસી, હવે બફાઈ છે થોડીક. અને શાક પણ બની ગયું છે. અને કીર્તન જો રેડી થઈ ગયો છે તૈયાર થઈને. અને નકરો દડો અહીંયા બાંધ્યો છે ને તે એકડું ઈ જ કામ કરશે, બીજું કાંઈ ધંધો જ નહીં કરે.
એટલું કાંઈ નહીં, આવીને થોડીક વાર વાંચ.
હા, આવીને થોડીક વાર બહુ વાંચ્યું. હું વાંચ્યું તે મેં તો કાંઈ જોયું નહીં તે વાંચ્યું.
વિજ્ઞાનનો એક પાઠ વાંચ્યો નથી.
હા, વિજ્ઞાનનો એક કાંઈ વિજ્ઞાનનો વાંચ્યો નથી. અને જો માતાજીને શ્રીફળ વધેરવાના છે તો એ નીચે સાળોતરા ઉતારે છે અને અહીંયા લાપસી બને છે. તો ચાલો રસોઈ પણ બની ગઈ છે, તો આવી જાઓ બધા લાપસી ને દાળ ભાત શાક જમવા માટે. તો આવું બધું છે આજ તો. અને મમ્મીને જવાનું એક દી બે દી લેટ થયું છે હવે કા બસ ને મોડું થયું છે તો બે દી મોડું જવાનું. આપણે આજ લાપસી બનાવી છે. ચાલો તો જો સાંજના વાગી ગયા છે 6:30. આજ તો 6:30 થઈ ગયા છે અને આજ તો ઠંડી પણ થોડી થોડી ઓછી છે. અને જો દી આથમી ગયો છે, સાવ અંધારું થઈ ગયું છે. જો હવે તો શિયાળાનો દી એટલે વહેલા હાર અંધારું થઈ જાય.
આજ હોમવર્ક જ ન આપ્યું.
હા,
આ હોમવર્ક જ ન આપ્યું.
કેમ?
પરીક્ષા હે.
પરીક્ષા કાલ છે. ઠીક, 17-18ની છે ને. તાર કેટલા પેપર છે? તો જો કીર્તન ને કાલે પેપર ચાલુ થાય છે. 8 પેપર છે? 7. તો કેદી પૂરી થાય?
મંગળવાર છેલ્લું પેપર.
ઓલા મંગળવાર છેલ્લું છે. તો આવું બધું છે. જો એને પેપર ચાલુ થાય ને, આરાધ્યા નહીં પણ થાય છે, પણ એને લગભગ 2 જ છે એમ કહેતી હતી. એને 2 જ પેપર છે. એને નિબંધ લખવાનો ને એવું બધું દીધું છે. એને જો મકર સંક્રાંતિનો નિબંધ ને એવું લખવાનું આપ્યું છે. તો એને મોટું લિસ્ટ આવ્યું છે હોમવર્કમાં, ઓલા વોટ્સઅપમાં.
તો આજે મેનુમાં બને છે ભૂંગળા બટેટા. તો જો બટેટા અહીંયા મેં બાફવા મૂકી દીધા છે અને અહીંયા તેલ મૂકવાનું છે ભૂંગળા તળવા માટે. તો સાંજ પડે ને વાંધા શું રસોઈ બનાવવી, તો આજે કીધું કે ચાલો ભૂંગળા બટેટા બનાવી નાખી. અય ઈ શું કરે છો ઘડિયાળને?
કઈ નથી કરતો,
પટ્ટો શું કામ કાઢે છો?
હું તો સાફ કરું.
હું સાફ કરું છું. જા મૂકી આય, તારી ઠેકાણે મૂકી દે જા કીર્તન. તો જો દીવાબત્તી પણ નીચે થવા મળ્યા છે માતાજીના, શાંત થઈ ગઈ એટલે. અને આરાધ્યા અમારે રમવા વહી ગઈ છે આજ તો, અમે જીયુના ઘરે જીયુને રમાડવા, એટલે આજે ટ્યુશનમાં એને રજા હતી અને કાલ રવિવારે ચાલુ હતો, કેમ કે આજે એને ક્યાંક બહારગામ જવું છે એટલે કાલે ભરાવી દીધો હતો. કાલે બેયને ચાલુ હતી ને આજે કાલે કીર્તનને રજા છે ને આજે બપોર પછી આરાધ્યાને રજા હતી, તો એવું બધું હતું. તો ચાલો આપણે બનાવવી ભૂંગળા બટેટા, ભાવનગરના પ્રખ્યાત ફેમસ ભૂંગળા બટેટા બનાવી નાખીએ આપણે. ચાલો ચાલો લાઈવ ગરમા ગરમ ભૂંગળા અને બટેટા બફાય છે. તો જો આપણે ભૂંગળા તળવા માંડ્યા છીએ, તેલ મૂકી દીધું છે અને તેલ આવી ગયું એટલે કીધું ભૂંગળા તળી લઈ, ત્યાં બટેટા આપણા બફાઈને રેડી થઈ જાય પછી વઘાર મારી. તો આ તો પાલટી કરવાની છે ભૂંગળા બટેટાની, કાલે કહી દીધી પફની, તો હમણાં તો એવું જ હાલે છે. તો જો લાઈવ ગરમા ગરમ અહીંયા તો ઠંડીના ભૂંગળા તળાય છે. તો ચાલો આવી જાઓ બટેટા ભૂંગળા, કોને કોને બટેટા ભૂંગળા ભાવે છે તો કમેન્ટમાં જણાવજો જરૂર. તો આપણા બપોરે બટેટા પણ અહીંયા બફાઈ ગયા છે, તો ત્યાં ભૂંગળા એ કુકર ઠરે ને ત્યાં પેલા ભૂંગળા તળી લઈએ આપણે અને પછી બનાવવી બટેટા. ચાલો તો અહીંયા આપણા બટેટા બફાઈને રેડી થઈ ગયા છે.
બટેટા ભૂંગળા સુગંધ આવી રે ભૂંગળાની,
લ્યો ત્યાં તો આરાધી સુગંધ આવી ગઈ ભૂંગળાની. ભૂંદરા નહીં યા ભૂંગળા, હરખું બોલ.
મને બહુ ભાવે.
બહુ ભાવે. તો જો આપણા બટેટા મસ્ત બનવા માંડ્યા છે અહીંયા. તો જો આપણે પાણીમાં અલા તેલમાં મસ્ત પાણીનો વઘાર કરી નાખ્યો છે. બટેટું બે બટેટાને છે ને ચેપી નાખ્યા છે, હાવ ચૂંદો કરી નાખ્યો છે, એટલે જેથી કરીને આપણે રસો ઘાટો થાય મસ્ત એવો.
હવે મને દ્યો ને બટેટું, બટેટું દ્યો.
અને ધાણા જીરું અને લાલ ચટણી, મીઠું બધું આમાં એડ કરી દીધું છે. થોડુંક એવું પાણી એડ કર્યું છે. તો હવે આ બધું ઉકળી જાય એટલે આપણે એમાં નાખશું બટેટા. બટેટા નાખશું એટલે એનો રસો પણ આપણો મસ્ત ઘાટો ઘાટો થાય, બજાર જેવો જ તે.
બે કટકા બટેટા લીધા.
તો ચાલો આપણે પણ બટેટા, એ તું કાં લેશો બાફેલા? અમારા આરાધ્યા આવી છે, જો બટેટા ભૂંગળા ખાહે અને બાફેલા બટેટામાં ચટણી ને મીઠું નાખીને જોજે મસાલી ઊંધું ન વાળતી, આખું મીઠું ને ચટણી નાખીને હારો હારો બટેટા પણ ખાહે જો મોળા ફોલ બાફેલા.
થઈ ગયો.
તો ચાલો આપણો મસ્ત એવો જો રસો ઉકળી ગયો છે, વઘાર કર્યો છે ઈ.
બધુંય નાખવાનું જા.
તેલમાં મસ્ત એવો વઘાર થઈ ગયો છે આપણો. હવે આમાં નાખશું આપણે બટેટા, અને જેને જો ડુંગળીને એવું નાખવું હોય તોય નખાય ઉપરથી, પછી ઝીણી ઝીણી સુધારીને સિંગ આપણે નથી નાખવી, અમારે તો છોકરાઓને સાદા જ ભાવે.
ના, આપણે નહીં હો ભાઈ.
કા કોથમીરને એડ કરશું, અને જેને જો ખારી સિંગ ને એવું નાખેલા ભાવતા હોય ને તો આમાં એ પણ નખાય.
મમ્મી, જો બધુંય નાખ્યો, બધુંય મસાલો નાખ.
ચાલો હવે આપણે મસ્ત રીતે થઈ ગયા છે તો આપણે બટેટામાં એડ કરીને બનાવવી. હાલો
મમ્મી, ચીઝ બનાવવાનું.
હા ચાલો, તો આપણો મસ્ત જો અહીંયા બટેટા ભૂંગળા રેડી થઈ ગયા છે. બટેટા અને ભૂંગળા પણ રેડી થઈ ગયા છે. લે એક ધારા બે મંડાઈ પડ્યા છે.
એ પણ હજી રાડું પાડું માં.
ચાલો તો ભૂંગળા બટેટા થઈ ગયા છે, આવી જાવ ખાવા માટે. ચાલો તો જો અહીંયા અમારા કીર્તનભાઈ તો બટેટા ભૂંગળા જમ બહ બહાટી બોલાવવા માંડ્યા છે. અને આરાધ્યા તે જો મોઢું બગડ્યું બટેટા વાળું. હે ભૂંગળા બટેટા, હાલો ભૂંગળા બટેટા ખાવા. જો આપણે બેઠી ગયા છીએ ભૂંગળા બટેટા ખાવા માટે, તો આવી જાઓ બધા ભૂંગળા બટેટા ખાવા. કા હારા બન્યા, મજા આવી? હે એ તો જવાબે નહીં દે, એટલો ખાવામાં ઓલો પડી ગયો છે.
હા, ના, કઈ નથી.
તને કહું છું હારા બન્યા એમ કહું છું, ખાવા મળે.
તે પરાણે હું કામ આ પાડે?
બોલવાનો આળો થાય ને એટલે કરવાની આળો થાય, ઓલા કામ કરવાની આળો થાય પણ બોલવાની આળો થાય છે. તો આપણે જો જમી કારવીને ફ્રી થઈ ગયા ને આવી ગયા ઉપર. અને અહીંયા જો મોબાઈલ લઈને બેસી ગયા છે.
લાઈવ કરવાનો વિચાર છે, હવે જોઈ નેટ પકડે તો લાઈવ કરીએ.
નેટનો પ્રોબ્લેમ હમણાં બહુ વાંધો પડે છે, નેટ એવું થાય છે. ઘરે તો એમાં વધારે વાંધો પડે છે, ઝટ પકડાતું જ નથી. બહાર તો કાંકે થોડુંક આવે, હા ઘરની અંદર તો હાવ ઓછું આવે છે. અને આ બે જો ટોપા બોપા ચડાવીને અમારે તો હિમ પડ્યો છે અહીંયા રાજકોટમાં, એટલી ઠંડી છે, પંખો ચાલુ નથી કરાતો એવી ઠંડી છે, ફૂલ ઠંડી.
ફૂલ ઠંડી છે.
બપોરે પંખા વગર તો હુતા હતા હું ને આરાધ્યા. કાં આરાધ્યા?
રાતે મેં 3 વાગે ઊભો થઈને પંખો બંધ કર્યો હતો, ફૂલ ઠંડી હતી. ઓલી ટૂટી ઓળી સૂતી હતી.
એ તો કહું છું, પછી ઓઢાલું કાઢ નાખે તો શું કરવું આપણે? ઓઢાડ્યું હોય એ પાછું ક્યાંય કાઢ નાખે અને ક્યાંય ડળતી હોય.
મમ્મી, હું દોઢિયું દોઢિયામાં મજા આવે છે.
વો તને દીધું જ તું કાલ, ગોદડું જ દીધું તું.
આ એમાં જ મજા આવે છે.
એમાં જ મજા આવે. યો
એટલે એ ભલે જવું પડે મને યાદ.
તો બહુ જ ઠંડી હમણાં તો પડે છે, એટલે જમી કારવીને ફ્રી થાય ને એટલે એમ જ થાય કે હાલો ગોદડામાં ગરી જાય ટાઈટના, ક્યાં નીકળવું બહાર આમાં, અત્યારે ક્યાંય જવાય એવું નથી. તો એવું છે બધું. તો ચાલો લાઈવ કરવાનો જો મૂડ થશે તો કરશું, કેમ કે નેટ આવે એની ઉપર આધાર રહે. તો ચાલો તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.